નડિયાદમાં રિક્ષા ચાલકના પુત્ર ધ્રુવે ઉજ્જવળ પરિણામ મેળવતા પરિવારમાં ખુશીનો માહોલ છે. તેણે નડિયાદ શહેર સહિત પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ બાર સાયન્સમાં નવ્વાણું પોઈન્ટ અડતાલીસ અને ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મેળવ્યા છે. ધ્રુવે સમગ્ર વર્ષ દરમિયાન રોજની બાર કલાક જેટલી મહેનત કરી ઝળહળતું પરિણામ મેળવ્યું છે. હવે તેની ભવિષ્યમાં બીટેક કરવાની ઈચ્છા છે.
શું નામ તમારું?
મારું નામ રાવળ નીતિનભાઈ.
નીતિનભાઈ, આજે તમારા દીકરાએ આટલું સરસ પરિણામ મેળવ્યું છે, શું કહેશો?
આ માતાજીની દયા, કુળની દેવી કહેવાય, અને બીજી એની મહેનત, જે છેલ્લા બાર મંદિરથી અત્યાર લગી એનો ફર્સ્ટ નંબર જ આવે છે, એટલે એની મહેનત છે, સવા માનશે બધાને.
તમે શું વ્યવસાય કરો છો અને કેવી રીતે આ દીકરાઓનું પાલન પોષણ તમે કરો
હું હું છેલ્લા પચીસ વર્ષથી રિક્ષા ડ્રાઇવિંગ કરું છું નડિયાદ નડિયાદ સિટીમાં.
અને કેવી રીતે તમે છોકરાઓને અભ્યાસ કરો છો, કેવી રીતે એમની જોડે ગોઠવણ કરો છો?
છોકરાના અભ્યાસ તો એ હોશિયાર છે, એટલે એ રીતે જ આપણે ચાલુ પડે. આપણે મહેનત કરવી પડે, એ મહેનત કરે એટલે આપણે મહેનત કરી અમને આગળ જેમ વધે એ રીતે કરવું પડે.
શું નામ તમારું?
મારું નામ રાવળ ધ્રુવ નીતિનભાઈ.
ધ્રુવ, શું પરિણામ આવ્યું છે તમારે, કેવી રીતે આવ્યું, શું કહેશો?
મારું પરિણામ માર્ચ બે હજાર ચોવીસ સાયન્સ એક્ઝામમાં ઓવરઓલ પીઆર નવ્વાણું પોઈન્ટ અડતાલીસ, સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ એક્યાસી અને ગુજકેટ પીઆર નવ્વાણું પોઈન્ટ નેવું રિઝલ્ટ આવ્યું છે. એ બદલ હું ભગવાન માતાજી, માતા પિતા, પરિવારજનો, વિઝન સ્કૂલ ઓફ સાયન્સના શિક્ષકો, એમનું પરિવાર, એમને હું ખૂબ જ ખૂબ આભાર માનું.
બેટા, કેટલી મહેનત કરતા હતા તમે તો આ પરિણામ માટે?
મહેનતમાં હું રોજના દસથી બાર કલાક સ્કૂલ સાથે, મમ્મી પપ્પાનું જે સોલ્યુશન જે કે એ પ્રમાણે, શિક્ષકો જે સલાહ આપે એ પ્રમાણે હું મહેનત કરું.